રામ.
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 દરેકને મારા રામ.
રામ માડી રામ.
દરેકને મારા મહાકાળીના રામ.
રામ માડી રામ.
દરેકને મારા જોગણીના રામ.
રામ માડી.
દરેકને મારા મેલડીના રામ.
રામ.
દરેકને કુળદેવીઓના રામ રામ ને રામ.
રામ રામ માડી.
રામ.
રામ.
દુબળું દુબળું બોલશો તો ચમનો રાગ આવશે લે, હે?
ખરું માડી.
રામ.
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 આ રીતના બોલો તો ઘેર તમારે ઘેર બેઠેલી કુળદેવીઓને સંભળાય, હે? ભલે રામ.
રામ.
દરેકને મારા રામ.
રામ.
દરેકને મારા આશીર્વાદ.
રામ.
આજ રવિવારને દાડે કોક મારો રવિવાર ભરવા આવ્યું હશે, હે ભાઈ?
હા માડી.
કોક મારા દર્શન માટે આવ્યું હશે. ભલે રામ.
રામ.
કોક મને નિહાળવા આવ્યું હશે, કોક મને જોવા આવ્યું હશે.
ખરું માડી.
કોક ભાવ લઈને આવ્યું હશે, કોક ફરવા આવ્યું હશે. ભલે રામ.
રામ.
પણ જે જે તમે ભાવ લઈને આયા, જેવો જેવો તમારો ભાવ, જે કોક દુઃખ લઈને આવ્યું હોય, કોક દુઃખ વગર આવ્યું હોય, એવાને દરેકને મારા રામ.
રામ.
ભલે રામ.
રામ.
જો જેવો તમારો મારા પ્રત્યે પ્રેમ ભાવ જાજો, જેવો તમે મારા માટે આજ રવિવારને દાડે તકલીફ વેઠીને મારા સાનિધ્યમાં આવ્યા, તકલીફ પડી અગર ના પડી, ભલે રામ.
રામ.
પણ જેવી રીતના તમે મને મળવા આવ્યા તો તમારા મનમાં એવું થતું હશે કે કોક ગોગડિયા ધોમની ગાદી ચાલતી ને કોક મહાકાળી માતાને મળવા જઈએ, કોક મહાકાળી માનો રવિવાર ભરવા જઈએ.
ખરું માડી.
એવા ઘેર જે પરિવાર જોડે આયા હોય, પરિવારને ઘેર મેલીને આયા હોય, એવાને મારા રામ.
રામ.
જે મને મહાકાળીને મળવા આયા હોય, જે મને જોગણીને મળવા આયા હોય, મેલડીને મળવા આયા હોય, એવાને દરેકને મારા રામ.
રામ.
હું માતા એવું કહું કે તમારા મનમાં જો કદાચ એવું હોય કે અમે મહાકાળીને મળવા આયા, તો એવું મનમાં રાખતા ના. મનમાં એવું રાખજો, અમે અમારી કુળદેવીને મળવા ગયા.
રામ.
હાસુ ખોટું?
હાસુ હાસુ માડી.
કદાચ મારા સાનિધ્યમાં ભલે હું મહાકાળી ધૂણું, ભલે રાવણોના સમાજમાં ગમે તેટલી જબરી કોમ કરું, હાસુ ખોટું લ્યા? પણ તમે એવો ભાવ રાખજો કે અમારા દરેકની કુળદેવી માતા ત્યાં બેઠેલી અને એ જ માતા અમારું ભલું કરી એવું વિચારજો.
હાસુ માડી. ખરું માડી, ખરું.
એવો ભાવ લઈને આવજો.
<laughs> દરેકને મારા રામ.
રામ.
જેવો જેવો તમારો ભાવ, જો કદાચ ભાવથી તમે ભલે મારા સાનિધ્યમાં દુઃખ લઈને આયા, પણ જો તમારો ની જેવો એમ થોય કદાચ મારા પ્રત્યે પ્રેમ જાજો હશે ને, કે મારા પ્રત્યે જો ભાવ જાજો હોય ને તો ભાવ મેલીને જજો, ભાવ પાછો લઈને ના જતા.
માડી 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 માડી.
હાસુ ખોટું લ્યા?
હાસુ માડી, હાસુ.
ભાવ મેલીને જજો, લીન ના જતા, જેથી કરીને તમારા ભાવને જોઈને હું તમારું કોમ કરું, તમારું દુઃખનું સમાધાન લાવું.
માડી માડી.
ભલે રામ.
રામ માડી રામ.
પછી ગોડાઓ જે રીતના તમે આવો ને એ રીતના પાછા જો ને ખાલી બે હાથ જોડીને જો અને માં ભલું કરજે એમ ખાલી બોલવા બોલવા પાત્ર બોલી જો તો ગોડા એમ ભલું નહીં થાય.
માડી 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 માડી.
હાસુ ખોટું?
હાસુ હાસુ માડી.
એક હૃદયથી જો કદાચ દુઃખ હોય, અગર દુઃખ ના હોય, કોઈ મારા દર્શને આવે અને જો કદાચ મારું દર્શન કરો ને તો એવો ભાવ મેલીને જજો, તમે મને મળવા આયા ઘેરથી.
માડી માડી.
હાસુ ખોટું?
હાસુ માડી.
કે તમે મને મળવા આયા, પણ તમે એવું રાખજો, તમે મને મળવા નથી આયા, હું તમને મળવા લાવી હું. હે ભાઈ, ભલે રામ.
માડી માડી.
તમે એવું ના રાખતા કે અમે જાતે આયા, એવું રાખજો કે તમારી કુળદેવી મારા જોડે તમને લાવી, જેથી કરીને તમે ભટકાઈ જેલા, તમારી કુળદેવીઓથી છૂટા પડી જેલા, તો તમારી કુળદેવીઓને એવું થાય કે કોઈક ગોગડિયા ધોમની ગાદીએ જવાથી અમે પાછી મારી વસ્તીને ને કુળદેવીને બેવને હંપ થાય, જેથી કરીને મારી વસ્તી જે રીતના રાવણોની વસ્તી એ માતા મળી, એ રીતના અમે ગોડાઓ દરેકને ઘેર કુળદેવીઓ માતા બેઠેલી છે.
રામ માડી. માડી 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 માડી.
હાસુ ખોટું?
હાસુ માડી.
દરેકની પેઢીઓમાં દરેકને ઘેર ઘેર મારા જેવી માતા બેઠી છે. પણ તમારી કુળદેવીનો ભાવ કે મારી વસ્તી પણ ગોડાઓ કંઈક ધર્મના માર્ગે આવી જાય અને ધર્મનો રસ્તો અપનાવી લે, અધર્મનો રસ્તો પકડેલો હોય તો છોડી દેવા ભાવથી તમારી કુળદેવીઓ મારી જોડે મોકલ્યા, હું આવું માતા કહું.
માડી માડી
ભલે રામ. તમારી કુળદેવીઓ જો કદાચ મારી જોડે મોકલ્યા હોય તો એ રીતના તમે ભાવ રાખજો ને ભાવ રાખીને ગોડાઓ તમારી જો દુઃખ હોય કે તમારી કુળદેવીને તમારે મળવું હોય તો એ અરજી મેલીને જજો. જો એક એક દાડો અને એક સમયે જો તમારી કુળદેવી જોડે તમારો ભેટો ના કરી આલું તો હું તો માતા મટી જાઉં.
માડી માડી માડી
ખરું માડી, ખરું.
હે ભાઈ, ભલે રામ.
હા માડી.
અને કદાચ દરેકને તો દરેકને નહીં, પણ અમુક અમુક જે જે ભાવ મેલી જાય એવા દરેકને મારા આશીર્વાદ પડ્યા છે કે ગોડા મારે રવિવારે મારું દર્શન કરે ને ગોડા રાતે એમની કુળદેવી સપને બતાવી આવું માતા કહું.
માડી માડી
ખરું માડી.
હે ભાઈ,
માડી.
હા માડી.
થયા લે અનુભવ?
હાસુ માડી.
દરેકને મારા રામ, દરેકને મારા આશીર્વાદ.
રામ માડી રામ.
ભલે રામ. જો કદાચ તમે દુખી હોય, હે ભાઈ, તમે દુખી હોય કે તમને બહુ સમયથી દુઃખ હોય તો દુઃખનું કારણ તમારે ઘેર જ બેઠેલું એ કોઈ હોમાવાળું નડતું નથી, પણ તમે એને ઓળખતા નથી.
હાસુ ખોટું કે કદાચ દુઃખ તમારા ઘરમાં અને તમારા કર્મોથી જ તમને દુઃખ પડે, પણ એ કર્મો તમે કર્યા, તમારા ઘરમાં કઈ વસ્તુ તમને દુઃખ કરે એની તમને સમજણ નથી, એટલે ગોડાઓ તમે દુઃખી હો.
માડી માડી.
હાસુ ખોટું કે તમારા ઘરમાં જો કદાચ પૂર્વજ ફરતા હોય અને દીવો ના લ્યો હોય, બાર શિકોતર હોય, તમારા ઘરની તમારા બાપ દાદાની માતા તમારી કુળદેવી હોય, અગર લેકારેલી માતા હોય, કોઈ દેવ હોય, ગમે તે તમારા બાપ દાદા સેવા ભક્તિ બે અગરબત્તી બાળ્યા, અગર નથી બારી, પણ જે તમારા બાપ દાદાનો ભાવ હતો ને, આજે એ દેવી શક્તિને તમારે ઘેર બેઠેલી દેવી શક્તિને આજ ભાવ નથી જોવા મળતો, એના કારણે તમે આજ દુખી હો.
માડી માડી.
હા, શું ખોટું લ્યા? કે જે રીતના પહેલા ભક્તિ કરતા એ રીતના હમણાં હાલમાં ભક્તિ થતી નથી, એટલે ગોડાઓ તમે દુખી હો. હું આવું માતા કહું.
માડી માડી.
ભલે રામ રામ દરેકને મારા રામ. હું માતા એટલું જરૂર કે જો કદાચ તમને તમારા જીવનમાં જો તકલીફ હોય તો ભલે તમારા બાપ દાદા જે સેવા ભક્તિ કરતા આયા, જે માતાને અપનાવેલી, પણ હું માતા એવું કહું કે જો કદાચ તમને શરત હોય, સમજણ હોય તો એ માતાને અપનાવી લેજો, જેથી કરીને તમને સુખના દાડા જોવા મળે. હું આવું માતા કહું.
માડી માડી માડી.
કે પછી હમણાંના જમાનામાં તો એવું થઈ ગયું કે કદાચ પહેલાના કદાચ બે કુટુંબ, એક ડોસાના કદાચ બે દીકરા હોય, હવે એ દીકરાનો પરિવાર અલગ થઈ ગયો, બીજા દીકરાનો પરિવાર અલગ થઈ ગયો, એટલે તમે માતાઓ પેલો અપનાવે ને પેલો નથી અપનાવતો, લડાઈ ઝઘડામાં તમે માતાઓના ભાગ પાડી દીધા. હું આવું માતા કહું.
માડી માડી.
હા, શું ખોટું લ્યા? તો હવે જેમ માતાઓના ભાગ પાડ્યા, જેમ અપનાવે ને જેમ ના અપનાવે તો એ દુખી ના થાય, જે અપનાવે એ દુખી થાય. એટલે પહેલું તો તમને હું જો કદાચ મારા સાનિધ્યમાં મારા આશીર્વાદ લેવા, જો તમારા દુઃખનું સમાધાન લેવા જો કદાચ તમે આયા હોય ને, તો એટલું ધ્યાન રાખજો કે જે તમારી માતા તમારાથી છૂટી પડી ગઈ ગમે તે કારણોસર, લડાઈ ઝઘડા કોઈ બી કારણોસર જો તમારી માતા છૂટી પડી ગઈ, તો એ માતાને ખાલી બે અગરબત્તી બાળીને અરજી કરજો ને, એ માતા તું મને સપને આવીને તારી વાત કહી જાય, એવું કહેજો. આવું માતા કહું.
માડી માડી માડી.
ભલે રામ. એક બીજું કે જો કદાચ તમારે ઘેર દરેકને ઘેર પૂર્વજ બાર શિકોતર તમારા બાપ દાદાની માતા અવશ્ય હોય, હોય ને હોય. હા, શું ખોટું લ્યા? કોઈ એવો પરિવાર નહીં હોય કે જેને ઘેર કોઈ માતા પહેલાથી ના પૂજાતી હોય, અને હાલમાં જો કદાચ બેઠક કરવા આવે એવું કે તો મારા બાપ દાદાની તો કોઈ માતા જ નથી, તમે તો એવું કહો લ્યા.
માડી માડી.
હે ભલે રામ.
માડી માડી. સાચી વાત.
પણ જે તમારે ઘેર તમને સમજણ ના હોય, તમને અગર ખબર હોય નહીં કે અમારે ઘેર પૂર્વજ હે કે બાર શિકોતર હે કે જોગણી હે, ખપ્પર જોગણી, ફરતી જોગણી હે, કે અમારા બાપ દાદાની કોઈ માતા લેકારેલી લાયેલી હોય, અગર ના હોય, જો કદાચ તમને એવી ખબર ના હોય તો એક જ કોમ કરજો કે જાણે અજાણે જો કદાચ તમને ખબર ના હોય તો ખાલી જોપે જઈને અને ખાલી બે અગરબત્તી બારીને અરજી કરજો કે એ કદાચ મારા બાપ દાદાનું કોઈ દેવ પૂજેલું હોય, એ ભાઈ, કે મારા બાપ દાદાનું કોઈ દેવ પૂજેલું હોય તો આજ મને સપને આવીને અને ખાલી.